કરીને જો તમે મારી એનસી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી એનસી ક્લાસીસ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર, ફટાફટ મિત્રો ચેનલમાં જોડાઈ જાજો. હવે આપણે TET one ની પરીક્ષામાં જે પૂછાયેલા મહત્ત્વના પ્રશ્નો અને એમાંય ખાસ કરીને ભગવદ્ ગીતાના પ્રશ્નો કેમ પૂછાના છે એના ઉપર ખાસ આપણે નજર કરવાની છે. બરાબર મિત્રો, બીજી બાજુ વાત કરીએ કે એની અંદર જે ઉમેદવારો છે કયા વિષયના કારણે એમનું જે મેરિટ છે એ મેરિટ પણ નીચું જશે, બરાબર, એ પણ ખાસ આપણે જોવાનું છે મિત્રો. તો ફટાફટ તમે અમારી એનસી ક્લાસીસ ચેનલની અંદર જોડાઈ જજો. બરાબર, મેરિટ મિત્રો નીચું જવાનું જ છે. બરાબર, જે શિક્ષક બનવા માટે રાજ્યના એકાણું હજાર છસો ને સત્યાવીસ ઉમેદવારોએ ધોરણ એકથી પાંચના ટેટ વન આપી. હવે મિત્રો એમનું બીજી બાજુ એક આપણે મહત્ત્વના સમાચાર છે કે ધોરણ નવ, દસ અને અગિયાર બારની ટાટ પરીક્ષા લેવાનું આયોજન કરી શકે સરકાર. જે પરીક્ષા છે નવ, દસ અને અગિયાર બારની જે પરીક્ષા છે એ લેવા માટેનું સરકાર લગભગ ટૂંક સમયની અંદર એલાન કરી શકે છે. એટલે મિત્રો જે ખાસ કરીને તૈયારીની અંદર જોડાઈ જજો. બરાબર, ટૂંક સમયની અંદર એ પણ જેનું ખાસ ભરતીને લઈ એનું પણ એલાન થઈ શકે છે. બીજી બાજુ મિત્રો કે એની જેનું જે TET one ની પરીક્ષા છે, બરાબર, TET one ની પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે તો પંદર જાન્યુઆરી સુધીમાં પરિણામ જાહેર થશે અને હવે હાઈસ્કૂલ માટેની ટાટ લેવાઈ શકે છે. બરાબર મિત્રો, ટાટ લેવાશે હાઈસ્કૂલ માટેની. બીજી બાજુ મિત્રો વાત કરીએ કે ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટેની જે યોગ્યતા છે તો એની અંદર જે ઉમેદવારો હાજર રહ્યા છે એ તો આપણે કાલ ચર્ચા કરી હતી આ તો બરાબર. હજી હું તમારી સમક્ષ એક થોડીક માહિતી આપવાની છે. શિક્ષક બનવા માટે તો ખાસ ધોરણ એકથી પાંચની અંદર નેવું પોઈન્ટ છવ્વીસ ટકા જે ઉમેદવારો હાજર રહ્યા હતા એની અંદર ખાસ કરીને પરીક્ષામાં આવેલા વિદ્યાર્થીઓને અકસ્માત પહેલાં તો થયો છે મિત્રો.
બરાબર. તો મિત્રો, અરવલ્લી જિલ્લાના એક ગામમાંથી બે યુવકો અમદાવાદના પરીક્ષા આપવા આવ્યા હતા અને તેત્રીસ વર્ષીય ઈશ્વરસિંહ મકવાણા અને હિતેશભાઈ નાઈ ટેટની પરીક્ષા આપવા ઓઢવ જઈ રહ્યા હતા અને રવિવારે સવારે અજીત મિલ પહોંચીને ચાલતા ગરીબનગર ચાર રસ્તા તરફ જઈ રહ્યા હતા, ત્યારે રોડ ક્રોસ કરતી વખતે કાર ચાલકે ટક્કર મારતા બંને યુવકો ઈજાગ્રસ્ત પણ થયા છે. જે બંને યુવક છે, બરાબર મિત્રો, ખાસ કરીને ઈજાગ્રસ્ત પણ એ લોકો થયા છે. તો ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એ પણ આપણે કહીએ છીએ, એ પ્રાર્થના કરીએ છીએ. બીજી મિત્રો એક મહત્ત્વના ન્યૂઝ, બરાબર, કે ટેટ વનની પરીક્ષામાં પૂછાયું ભગવદ્ ગીતાનું પ્રધાન વાક્ય અહમ બ્રહ્માસ્મિ, અહમ પરમાસ્મ, અહમ બ્રહ્માસ્મિ શું સૂચવે છે? અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ મિત્રો પ્રધાન વાક્ય છે. અંગ્રેજીનું પેપર અઘરું રહ્યું. નવી શિક્ષણ નીતિ મુજબના થિયરી આધારિત પ્રશ્નો પૂછાયા. સૌથી વધુ ઉમેદવારો વડોદરામાંથી નોંધાયા હતા. સૌથી વધારે ઉમેદવારનો આંકડો મિત્રો હોય તો વડોદરાનો છે, બરાબર, સૌથી વધારે. જુઓ, હવે પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક માટે શિક્ષક યોગ્યતા કસોટી ટેટ વન બે હજાર પચીસ રવિવારે યોજાઈ. હવે એની અંદર અમદાવાદ શહેરની અંદર જે સેન્ટર આપેલા હતા તો ઉમેદવારો છવ્વીસ હજાર ત્રણસો ને એક્યાસી અમદાવાદ, અમદાવાદ ગ્રામ્યની અંદર અગિયાર હજાર આઠસો અઠ્યાસી, રાજકોટ જે ચૌદ હજાર એકસો નેવું, સુરતમાં ખાસ કરીને અઢાર હજાર પાંચસો ચોર્યાસી, વડોદરામાં ત્રીસ હજાર ચારસો ને પંચોતેર. જ્યારે કુલ ઉમેદવારોનો આંકડો મિત્રો એક લાખને બારે છે, બરાબર. અને મિત્રો ચિંતા કરતા નહીં, બરાબર. જે ખાસ કરીને જે પૂછાયા હતા પ્રશ્નો, બરાબર, ટેટ વનની અંદર, તો શ્રીમદ ભગવદ્ ગીતાનું પ્રધાન વાક્ય અહમ બ્રહ્માસ્મિ સૂચવે છે કે અહમ બ્રહ્માસ્મિ એટલે હું સર્વસ્વ છું, બધું હું જ છું એમ, બીજું કોઈ નથી, હું ખુદ છું, બીજું કોઈ છે નહીં, એવું સૂચવે છે. બીજી બાજુ ઓટિઝમ ધરાવતી વ્યક્તિમાં નીચેનામાંથી કયું લક્ષણ જોવા મળે છે? તો બાળકોમાં ક્રોધ, ભય, ઈર્ષા વગેરેનું નિયંત્રણ થવું જરૂરી છે. આ માટે નીચેનામાંથી કયા પ્રકારના વિકાસ પર ધ્યાન આપવું જોઈએ? શિક્ષકને દીવાદાંડી સાથે સરખાવવા પાછળનો મુખ્ય શૈક્ષણિક સંદેશ શું હોઈ શકે? ભાષા પ્રભુત્વ પ્રાપ્ત કરવા શાનો વિકાસ કરવો જરૂરી છે અને કયું કૌશલ્ય વ્યક્તિનું દર્પણ ગણાય છે?
બીજી બાજુ મિત્રો વાત કરીએ કે પરિણામ આપણું પચાસ ટકા રહેવાનું છે પીટીસીનું, બરાબર. પેપર હાર્ડ હતું, સહેલું હતું, જેને તૈયારી નથી કરી એમને હાર્ડ પણ લાગ્યું છે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. જો એવું લાગશે તો પરીક્ષાની અંદર જે પણ ભરતી થશે, ઉમેદવારો ઓછા પડશે તો ટેટ ફરીથી લેવાની છે, બરાબર? ટેટ ફરીથી લેવાશે મિત્રો, એટલે કોઈ એવી ચિંતા કરવાય નહીં, બરાબર? બિંદાસ તૈયારી કરો ફરીવાર. અને બીજી વાત કરીએ કે ટેટ ખાસ ટાટ અને એચ ટાટ પરીક્ષા આવવાની છે ટૂંક સમયની અંદર, બરાબર? તો ફટાફટ એ ટૂંક સમયની અંદર આવવાની છે, તો એમાં તૈયારી શરૂઆત મિત્રો કરી દેજો. તમારી સમક્ષ આ ન્યૂઝ હતા. મેરિટ નીચું જવાનું છે મિત્રો, ચિંતા કરતા નહીં, બરાબર? માત્ર પાસ હશો તો સો ટકા તમારી નોકરી પાકી છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.